હલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે ડંગેરું બનાવશું, જેને હાંડવો પણ કહેવાય. ટ્રેડિશનલ રીતે બનાવશું અને આમાં કોઈ પણ લોટનો યુઝ નથી થતો. તો ચાલો એને બનાવવાની શરૂઆત કરીએ. તો એના માટે ચાર ટાઈપની દાળ લેવાની છે. એમાં એક વાડકી ચણાની દાળ, એક વાડકી તુવેરની દાળ, એક વાડકી અડદની દાળ અને એક વાડકી મગની દાળ લેવાની. એક વાડકીનું માપ સેટ કરી લેવાનું અને એ વાડકી કે કપના માપથી આ ચાર દાળ એક એક વાડકી લેવાની. એમાં એ જ વાડકી કે કપના માપથી ચાર વાડકી ચોખા લેવાના. આ મિશ્રણને ગ્રાઇન્ડ કરીએ એટલે હાંડવા ઢોકળાનું ડ્રાય પાવડર રેડી થઈ જશે. તો બે પાણીથી સાફ કરી લેવાનું અને પાણી એડ કરીને છથી સાત કલાક અથવા તો ઓવરનાઇટ સોક કરીને એને રાખીશું, એટલે દાળ ચોખા ફૂલી જશે અને થોડા સોફ્ટ પણ થઈ જશે. તો છથી સાત કલાક પછી તમે જોઈ શકો છો કે દાળ ચોખા ઓલમોસ્ટ ડબલ થઈ ગયા છે અને સોફ્ટ પણ થઈ ગયા છે. તો હવે એને ગ્રાઇન્ડ કરીશું. તો પહેલાં એક વાસણમાં પાણી ગરમ કરવા મૂકીશું અને જારમાં હાંડવાનું મિશ્રણ ભરીશું. એમાં ગરમ થયેલું પાણી એડ કરીશું અને પેસ્ટ રેડી કરવાની. ગરમ પાણીથી હાંડવામાં આથો એટલે કે ફર્મેન્ટેશન પ્રોસેસ ઇઝી બને છે અને દહીં કે છાશ વગર પણ ફર્મેન્ટેશન એકદમ જ સરસ થાય છે. તો તમે જોઈ શકો છો કે પેસ્ટ રેડી થઈ ગઈ છે. તો એક વાસણમાં એને ખાલી કરી દઈશું. આ રીતે બધી જ મિશ્રણની પેસ્ટ બનાવી દેવાની. તો હવે એમાં બે ચમચી જેટલું દહીં એડ કરવાનું અને ચમચાથી એક જ દિશામાં મિશ્રણને સ્ટર કરીશું. દહીં એડ નહીં કરો તો પણ એક જ દિશામાં મિશ્રણને સ્ટર કરવાનું. લગભગ અડધીથી પોણી મિનિટ સ્ટર કરીશું. આમ કરવાથી મિશ્રણ લાઇટ થશે અને ફર્મેન્ટેશન સરસ થશે. ઢાંકણ ઢાંકીને કપડાથી કવર કરીને ગરમ જગ્યા પર અથવા તો તડકામાં મિશ્રણને રાખીશું. સવારે ફર્મેન્ટેશન માટે મૂકો તો સાંજ સુધીમાં મિશ્રણમાં આથો સરસ આવી જશે. તો તમે જોઈ શકો છો કે મિશ્રણ ઉપર સુધી આવી ગયું છે, એટલે ફર્મેન્ટેશન સરસ થયું છે. ડંગેરું કે હાંડવો જો કૂકરમાં મૂકો તો ફર્મેન્ટેશન આવવું જરૂરી છે, તો જ તમારો હાંડવો સોફ્ટ અને ક્રિસ્પી બનશે. ઈનો કે સોડા બાય કાર્બથી તમારો હાંડવો સોફ્ટ તો બનશે પણ એટલો સરસ નહીં બને. તો હવે રૂટીન મસાલા કરી લઈએ. તો એમાં સ્વાદ મુજબ મીઠું, પિંચ જેટલી હળદર, લીલા મરચાંની પેસ્ટ અને આદુની પેસ્ટ એડ કરવાની.
અને બરાબર મિક્સ કરી લેવાનું. આમાં તમારે હિંગ એડ કરવી હોય તો પણ તમે કરી શકો અને ટેસ્ટ કરી લેવાનું. કંઈક ઓછું લાગતું હોય તો તે એડ કરી લેવાનું. હવે આ રીતે હાંડવાનું સ્ટેન્ડ આવે છે, આમાં રેતી ભરવાની. રેતી ગરમ થાય એટલે એની ઉપર હાંડવાનું કૂકર મૂકીને હાંડવો બનાવવાનો. આ જૂની મેથડથી હાંડવો ખૂબ જ સરસ બને છે અને હાંડવાની જે ઓરિજિનલ મીઠાશ હોય ને તે આવે છે. તો મારી આ રીતથી હાંડવો એકવાર જરૂરથી બનાવીને જોજો. હવે આ રીતનું હાંડવાનું કૂકર આવે છે, તેના લીડ પર આ રીતના હોલ હોય છે અને નીચેના ભાગમાં મિડલ પોર્શન આ રીતનો હોય છે. ડોનટ જે રીતનું હોય છે એ રીતનો એનો શેપ હોય છે અને અંદરથી મિડલ પોર્શન ઉપર તરફ આવે છે. તો હવે રેતીના સ્ટેન્ડને પહેલાં ગરમ કરવા માટે મૂકીશું. રેતીને એકદમ ગરમ કરી લેવાની એટલે ગેસની ફ્લેમ ફાસ્ટ રાખીશું. બીજી બાજુ કૂકર મૂકીને એમાં તેલ એડ કરીશું. આટલા હાંડવા માટે લગભગ એક કપ કે એક વાડકી તેલની જરૂર પડે છે. તેલ સરખી રીતે ગરમ થાય એટલે કૂકર ત્રાંસું કરી લેવાનું. એમાં રાઈ નાખીશું. રાઈ ફૂટે એટલે સફેદ તલ નાખવાના અને પછી મીઠો લીમડો નાખવાનો. ખસખસ એટલે પેપી સીડ્સ પણ નાખી શકાય. બધું તતડે પછી કૂકર સરખું કરી લેવાનું અને હાંડવાનું મિશ્રણ એડ કરવાનું. આ રીતે ફેરવતા જવાનું એટલે તેલ બધું ધીરે ધીરે ઉપર આવી જશે અને જે વઘાર કરેલો એ પણ ઉપર આવી જશે અને આ રીતે સરખું કરી લેવાનું. અને પછી લીડ લગાવીને ફાસ્ટ ફ્લેમ પર એક મિનિટ માટે કૂક કરવાનું અને પછી ફ્લેમ બંધ કરીને રેતીનું જે સ્ટેન્ડ છે તેના ઉપર કૂકર મૂકી દેવાનું અને ગેસની ફ્લેમ પણ ફાસ્ટ ટુ મીડિયમ રાખવાની અને એને અડધો કલાક કૂક કરીશું. આ હાંડવામાં દૂધી, કોબીજ કે બીજા વેજીસ એડ કરવા હોય તો તે પણ કરી શકાય, પણ આ રીતે બનાવેલા હાંડવામાં વેજીસની જરૂર પડતી નથી, એટલો સરસ હાંડવો બને છે. અડધો કલાક પછી હાંડવો સરસ રીતે બધી બાજુથી કૂક થઈ ગયો છે. તો હવે ફ્લેમ બંધ કરીને કૂકર સાઈડ પર લઈ લેવાનું અને એક ભીનો નેપકિન કરીને લીડ પર પાંચ મિનિટ માટે મૂકીશું એટલે હાંડવો બરાબર સીજી જાય અને થોડો ઠંડો પણ થઈ જાય. તો તમે જોઈ શકો છો કે હાંડવો એકદમ સરસ રીતે રેડી થઈ ગયો છે.
તો એમાંથી થોડું પોર્શન કટ કરીને સર્વિંગ પ્લેટમાં લઈશું. હાંડવો એકદમ ગરમ છે અને નીચેથી સ્ટીક પણ થઈ ગયો હશે, એટલે તવેથાથી પીસ પાડીને એને કાઢીશું. તો તમે જોઈ શકો છો કે હાંડવાનું પડ, આઉટર લેયર એકદમ જ ક્રિસ્પી છે અને હાંડવો પણ કટ કરીને જોઈ લઈએ તો તે એકદમ જ સોફ્ટ બનેલો છે અને બ્રાઉન કલરનું પડ એકદમ જ ક્રિસ્પી છે. ટ્રેડિશનલ રીતે હાંડવો બનાવશો તો વારંવાર આ જ રીતે હાંડવો બનાવતા થઈ જશો. વિડીયો ગમ્યો હોય તો મને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરજો. તો આવી જ અવનવી રેસિપી સાથે હું ફરીથી આવીશ. ત્યાં સુધી બાય બાય.